ફરી એકવાર સંસ્કારી નગરીની ગરિમાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી એક ખાનગી હોસ્પિટલમાં કામ કરતી નર્સ પર હોસ્પિટલમાં રહેતા જ એક વિધર્મી યુવકે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના સંદર્ભે પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુભાનપુરાની ખાનગી હોસ્પિટલના ચોથા માળે રહેતો અશરફ જીણાભાઈ ચાવડા હોસ્પિટલના રેડિયોલોજી વિભાગમાં ટેકનિશિયન છે. 1.5 મહિના અગાઉ આ હોસ્પિટલમાં નર્સ નોકરીમાં જોડાઈ હતી. વાસી ઉત્તરાયણના દિવસે સાંજે નર્સ રિસેપ્શન પર બેઠી હતી. તે સમયે અશરફ ત્યાં આવ્યો હતો અને નર્સને ઉચકીને ત્રીજા માળે લઈ ગયો હતો. ત્રીજા માળે ઓપરેશન થિયેટર પહેલા આવેલા રૂમમાં તેની સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું. ઘટના બાદ હેબતાઈ ગયેલી નર્સે આ અંગે કોઈને વાત કરી ન હતી, પરંતુ તેણીએ હિંમત દાખવી ગુરુવારે બપોરે અભિયમનો સંપર્ક કર્યો હતો. નર્સે અભિયમની પાસે મદદ માંગતા ગોરવા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો, જ્યાં ઉચ્ચ અધિકારીઓએ પણ નર્સ સાથે વાતચીત તેણીએ હોસ્પિટલમાં જ નોકરી કરતા અશરફ ચાવડાએ તેની સાથે દુષ્કર્મ કર્યું હોવાની કેફિયત રજૂ કરી હતી. બીજી તરફ અભિયમની ટીમ હોસ્પિટલ ખાતે પહોંચતા જ મોટી સંખ્યામાં લોકટોળા એકઠા થઈ ગયા હતા. યુવતીનું નિવેદન અને બનાવની ગંભીરતાને જોઈ પોલીસ પર સતર્ક બની હતી અને યુવતીને લઈ ગોરવા પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં નર્સ યુવતીના નિવેદનના આધારે અશરફ ચાવડા વિરુદ્ધ એટ્રોસિટી અને દુષ્કર્મનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ ઘટનાની જાણ થતાની સાથે જ હોસ્પિટલની બહાર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.